સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશન નજીકના બે ગેસ્ટ હાઉસમાં ચાલી રહેલા દેહ વ્યાપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મોટા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બે બાંગ્લાદેશી સહિત કુલ પાંચ મહિલાઓને મુક્ત કરવામાં આવી છે. પોલીસે બે સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ હાથ ધરી છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને આઠ અગિયાર બે હજાર પચીસના રોજ એક આધારભૂત બાતમી મળી હતી કે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી મહિલાઓને રાખીને દેહ વ્યાપારનો વ્યવસાય કરાવવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે મહિધરપુરા પોલીસના માણસોને સાથે રાખી માહિતીનું વેરિફિકેશન કરાવ્યું હતું. માહિતી હકીકતલક્ષી જણાતા સંયુક્ત પોલીસ ટીમે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન નજીકના આ બંને ગેસ્ટ હાઉસમાં એક સાથે રેડ કરી હતી. રેડ દરમિયાન ગેસ્ટ હાઉસમાં દેહ વ્યાપારના વ્યવસાયનું સંચાલન કરતા અને મહિલાઓને મળતી રકમમાંથી કમિશન મેળવતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ અમાલાભાઈ ગામિતને પોલીસે સ્થળ પરથી પકડી પાડ્યો હતો. તેની સાથે રાત્રિ દરમિયાન હોટલ સંભાળવામાં અને મદદગારી કરવામાં સંડોવાયેલા અન્ય એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી હતી. બંને ગેસ્ટ હાઉસમાંથી પોલીસને ને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી હતી, જેઓ દેહ વ્યાપાર માટે આવ્યા હતા. બે બાંગ્લાદેશી મહિલાઓ અને ત્રણ પશ્ચિમ બંગાળની મહિલાઓ મળી કુલ પોલીસે પાંચેય મહિલાઓને દેહ વ્યાપારના વ્યવસાયમાંથી મુક્ત કરાવી હતી અને તેમને યોગ્ય કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું હતું. રેડ દરમિયાન વિજય ગેસ્ટ હાઉસનો સંચાલક નાસી છૂટ્યો હતો. તેને તથા તેના અન્ય બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેમની સઘન શોધખોળ શરૂ કરી છે. પોલીસે ગુનાના કામે કુલ રૂપિયા પચાસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. દસ હજાર પાંચસો રૂપિયાના છ મોબાઈલ ફોન, રોકડા દસ હજાર પાંચસો, અન્ય વસ્તુઓ કબજે કરવામાં આવી છે. આ ઘટનાએ સુરત શહેરના રેલવે સ્ટેશન જેવા સંવેદનશીલ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દેહ વ્યાપારના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી છે.